મારું નામ વિતિકા પટેલ.
શું કહેશો, આજે લોકો ભેગા થયા છો, શું બાબતે ભેગા થયા છો?
અમે જે મેન તો ફી વધારા માટે ભેગા થયા છે કે જે વધારો થાય, વધારો કરીને પછી એ લોકો કહે છે કે ઘટાડો થયો છે, તો તે માન્ય નથી, કારણ કે પહેલાં એ લોકોએ વધારો કર્યો અને પછી ઘટાડો કર્યો. જે લાસ્ટ યર કરતાં તો આપણે કમ્પેર કરીએ તો એને વધારો જ કહી શકાય.
કઈ રીતના વધારો થયો છે અને શું તમારી માંગ છે?
પહેલાં વધારો એમ હતો કે ગવર્મેન્ટ કોટામાં સિક્સટી સિક્સ પર્સન્ટ અને મેનેજમેન્ટ કોટામાં એટી નાઇન પર્સન્ટ. હવે જે એ લોકો કહે છે કે ઘટાડો કરેલો છે, તો એમાં જે ગવર્મેન્ટ કોટા છે એમાં ફોર્ટીન પર્સન્ટ અને મેનેજમેન્ટ કોટામાં થર્ટી ફોર પર્સન્ટ છે. તો લાસ્ટ યર કરતાં તો તે વધારો જ કહેવાય, તો એને ઘટાડો તો ના કહી શકાય.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે જે પહેલાં ફી હતી તે જ રાખે અને જે બી વધારો થયેલો છે એ પાછો ખેંચી.
ઓકે,
નામ મારું નામ આશર પારસ મધુસૂદનભાઈ.
શું કહેશો, આજે ભેગા થયા છો, શું બાબતે ભેગા છે ને પોસ્ટકાર્ડ લખવામાં આવ્યો છે?
પોસ્ટકાર્ડ માટે એટલા માટે જે સરકાર, ગુજરાત સરકાર દ્વારા અઠ્યાવીસ જૂન દ્વારા એક સર્ક્યુલર દ્વારા જીમર્સની છાસઠ ટકા અને અઠ્યાસી ટકા જે ફી વધારો કર્યો હતો, એમાં પંદર જુલાઈએ મામૂલી ડિસ્કાઉન્ટ આપી અને જે લોલીપોપ આપી છે એના વિરોધ માટે અત્યારે પત્ર લખવા માટે બધા વાલી મંડળ ભેગા થયા હતા.
શું પોસ્ટકાર્ડમાં શું લખવામાં આવ્યું છે?
કે ભાઈ, આ જે વધારો જે છે, ફી વધારો સંપૂર્ણ પૂરબ નાબૂદ કરો અને આપણા લોકલાડીના વડાપ્રધાનશ્રીએ જે કીધું હતું કે પચાસ ટકા ગવર્મેન્ટ કોર્ટની સીટ મુજબ ભરાશે દરેક પ્રાઇવેટ મેડિકલ કોલેજ, તો એનો અમલ કરવા માટે પ્રયત્ન કરે.
તમારી માંગ શું છે હવે?
ફી વધારો સંપૂર્ણ રીતે નાબૂદ કરો.
કેટલી ફી હતી ને કેટલી ફી તમારી?
બે હજાર ત્રેવીસ ચોવીસના ફાઇનલ એકેડેમિક યરની અંદર ગવર્મેન્ટ કોટાની ફી ત્રણ લાખ ત્રીસ હજાર હતી અને મેનેજમેન્ટ કોટાની નવ લાખ સાત હજાર પાંચસો હતી, જે અત્યારે પંદર સાતના ટ્વીટ મુજબ ત્રણ લાખ ત્રીસ હજારના ત્રણ લાખ પિચોતેર હજાર કરી અને નવ લાખ સાત હજાર પાંચસોના બાર લાખ રૂપિયા કરી.